નમસ્કાર, આપ જોઈ રહ્યા છો gujarat first. હું છું આપની સાથે વિક્રમ. સમાચારોની શરૂઆત કરીએ તો બ્રેકિંગ ન્યૂઝ મળી રહ્યા છે. Sanandમાં દારૂની મહેફિલ માણતા નબીરાઓ ઝડપાયા છે. દારૂ પીધેલી અવસ્થામાં ઓગણચાલીસથી વધુ લોકોની અટકાયત કરવામાં આવી છે. ત્યારે પાર્ટી સમયે રિસોર્ટમાં સો લોકો હાજર હતા. સાણંદ નજીક મોટી દેવતી નજીક ગ્લેડવન રિસોર્ટમાં રેડ પાડવામાં આવી, જેમાં ઝડપાયેલા શખ્સોમાં સોળ પુરુષ અને છવ્વીસ મહિલાઓનો સમાવેશ થાય છે. રિયલ એસ્ટેટ સાથે સંકળાયેલા પ્રતીક સાંધીની બર્થડે પાર્ટી હતી. બર્થડેમાં દારૂ પાર્ટી દરમિયાન પોલીસ દ્વારા આ કાર્યવાહી કરવામાં આવી હતી.
સાણંદ પાસેના પાર્ટી પ્લોટમાં દારૂની મહેફિલ ઝડપાઈ હતી. એ આરોપીઓ તમે જોઈ રહ્યા છો કે એક બાદ એક આરોપીને અહીંયા લાવવામાં આવી રહ્યા છે. લગભગ લગભગ ઓગણીસ ઓગણચાલીસ જેટલા નબીરાઓ છે એ ઝડપાયા છે. પ્રતીક સાંઘી નામનો વ્યક્તિ હતો, એની બર્થડે પાર્ટી ગ્લેડ વન રિસોર્ટમાં ચાલી રહી હતી. એ દરમિયાન પોલીસે રેડ કરી હતી અને રેડ કર્યા પછી આ નબીરાઓને ઝડપી પાડ્યા હતા. ઓગણચાલીસ નબીરાઓ છે, જેમાં વીસ થી વધારે જેટલી યુવતીઓનો અને મહિલાઓનો પણ સમાવેશ થાય છે. એ પૈકી જેટલા યુવકો છે એ યુવકો તમે જોઈ રહ્યા છો કે હાલ પોલીસ અહીંયા લાવી છે. એક પછી એક તમે જો આ આરોપી છે હવે પોતાનો ચહેરો છુપાવતા જોવા મળી રહ્યા છે. ગઈકાલે રાત્રે જ્યારે રેડ કરવામાં આવી હતી, પોલીસને બાતમી મળી હતી, ત્યારે આ નબીરાઓ છાકટા બની અને પાર્ટી કરી રહ્યા હતા. પણ હવે જ્યારે એમની પોલ ખુલી ગઈ છે ત્યારે પોતાનો મોં, પોતાનો ફેસ છે એ છુપાવતા હાલ જોવા મળી રહ્યા છે. વાત માત્ર આટલેથી નથી અટકતી. જ્યારે આ નબીરાઓ દારૂનો નશો કરીને વાહન હંકારતા હોત ત્યારે કયા પ્રકારની પરિસ્થિતિનું નિર્માણ થયું હોત અને એનું પરિણામ શું હોત એનો અંદાજો લગાવવો પણ ખૂબ મુશ્કેલ છે. કેમ કે જ્યારે જ્યારે નબીરાઓ નશાની હાલતમાં કાર હંકારતા હોય છે ત્યારે ભૂતકાળમાં અનેકવાર અકસ્માતના કિસ્સા સામે આવ્યા છે અને અનેક લોકોનો ભોગ પણ એમાં લેવાયો છે. ત્યારે સાણંદ પોલીસે સતર્કતાના ભાગરૂપે બાતમી મળી હતી, એના આધારે આ ગ્લેડ વન રિસોર્ટમાં રેડ કરી હતી અને એમાં ઓગણચાલીસ જેટલા નબીરાઓ ઝડપી પાડ્યા છે અને એમની સામે કાયદેસરની કાર્યવાહી હાલ કરવામાં આવી છે અને એમની તમામની સામે ફરિયાદ નોંધી અને એમની પૂછપરછ કરવામાં આવી. કેમેરા પર્સન ગજરાજની સાથે અર્પિત દરજી, gujarat first, Sanand.